તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ડેન્જર મહાદેવના મંદિરે. તો મિત્રો, આ મંદિર બહુ પ્રાચીન અને જૂનું છે અને આ મંદિર આવેલું છે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના જંગલ વિસ્તારમાં.
દોસ્તો, આપણે આવી ગયા છે ડેન્જર મહાદેવના મંદિરે. તો આપણી પાછળ છે મંદિર, તો તમે જોઈ શકો છો. તો દોસ્તો, અહીં તમે
દર્શન માટે આવી શકો છો. તો મિત્રો, સામે રોડ દેખાય છે, તો એ રોડથી આપણે આવ્યા છીએ. તો આ મંદિર તમે જોઈ શકો છો બહારથી. દોસ્તો, આ મંદિરમાં ભગવાન શિવનું એક પ્રાચીન શિવાલય છે, તો આપણે શિવાલયના દર્શન કરીશું અને એની સાથે સાથે મંદિરની આસપાસ ગણેશ ભગવાનના, ગાયત્રી માતાના, વિષ્ણુ ભગવાનના અને સૂર્ય ભગવાનના તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, મંદિર બંધ છે, તો તમને હું બહારથી દર્શન કરાવીશ. તો મિત્રો, આ મંદિરનો ઇતિહાસ છે, તમે સ્કીપ કરીને વાંચી શકો છો. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો ભગવાન શિવના પ્રાચીન શિવાલયના. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી લેજો. દોસ્તો, સામે જે ફોટા છે એ ફોટા જે જૂનું મંદિર હતું એમના ફોટા છે, તો બહુ જૂના ફોટા છે. તો આપણે મંદિર ખોલે તો અંદરનો વિડીયો આપણે લાવીશું અને દર્શન અંદરથી કરીશું. તો મિત્રો, મંદિરની જે બહાર મંદિરો છે તો આપણે એમના દર્શન કરીશું. તો મિત્રો, સામે મંદિર છે વિષ્ણુ ભગવાનનું, તો તમે વિષ્ણુ ભગવાનના દર્શન કરી શકો છો.
તો મિત્રો, સામે મંદિર છે, એ મંદિર ગાયત્રી માતાનું છે. તો તમે ગાયત્રી માતાના દર્શન કરી શકો છો. આપણે મંદિરની એક્ઝેક્ટ પાછળ છીએ, તો તમે આ પાછળનો વ્યૂ જોઈ શકો છો. તો મિત્રો, આ મંદિર છે ગણેશ ભગવાનનું, તો તમે ગણેશ ભગવાનના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, સામે મંદિર છે, એ મંદિર સૂર્ય ભગવાનનું છે, તો તમે સૂર્ય ભગવાનના પણ દર્શન કરી શકો છો. અને એ મંદિરની પાછળ પણ બીજા ઘણા બધા મંદિરો છે, તો તમને હું એમના પણ દર્શન કરાવીશ. તો તમે સૂર્ય ભગવાનના દર્શન કરી શકો છો. તો મિત્રો, અહીં પણ લોક મારેલું છે, તો આપણે અંદર તો નહીં જવાય, પણ બહારથી તમને હું દર્શન કરાવવાની કોશિશ કરીશ. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો આ મંદિરના. તો આપણે નેક્સ્ટ ટાઈમ વિડીયો બનાવીશું મંદિર ખુલે ત્યારે.
દોસ્તો, આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર શિયાળ ડેન્જર મહાદેવ તરીકે ઓળખાય છે અને આ મંદિર પહેલાં ડેમની પેલી સાઈડ હતું. ડેમ બનવાના કારણે નવું મંદિર બનાવવામાં આવ્યું છે. મિત્રો, જૂનું મંદિર પાણીની અંદર બંધ છે. તો મિત્રો, જ્યારે પાણી ઉનાળામાં જ્યારે સુકાય ત્યારે મંદિરના પણ દર્શન કરવા મળે છે.
તો આપણે વિડીયો અહીંયા આગળ એન્ડ કરીએ અને મળીએ એક નવા વિડીયોમાં. તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય હિન્દ, જય ભારત.